બીજું એ છે કે જે પાડાના વાકે પખાલીને ડામ, કે જેવી રીતે જે આ મોટા જે અજગરો છે એના કારણે જે સામાન્ય એવું જાણવા મળ્યું છે કે junagadhમાં પણ અમુક ગેમ ઝોન જે નાના નાના, જે ખાસ કરીને ભવનાથ વિસ્તારમાં જે નાના નાના હતા એ પણ બંધ કરાવી દેવામાં આવ્યું છે. તો એ પણ કેટલા અંશે વ્યાજબી છે કે જે ગરીબ માણસ છે પોતાના ખુલ્લાની અંદર છે, મેદાનની અંદર છે, તો એને બંધ કરાવવાનો શું મતલબ જ નથી ને. તો આ બાબતે પણ ચોક્કસ વિચાર કરવો જોઈએ. અને જે junagadhની અંદર પણ આવા અસંખ્ય જે ખાસ કરીને અમુક કેટલીક સ્કૂલો છે, કેટલાક ક્લાસીસો છે કે હોસ્પિટલો છે, જે આવા ચોક્કસ નાના નાના સવલા જે જગ્યાની અંદર બને છે, અને જો એની અંદર જો આગ લાગે કે એવું કોઈ પણ અકસ્માત થાય તો જવાબદારી કેની? જ્યારે અશ્વિનભાઈ બીજી એક વાત કરી કે જે સોગંદનામાની, તો કોઈ પણ મંજૂરી લેતા પહેલા જે એન્જિનિયર છે એ કોર્પોરેશનમાં જ્યારે મંજૂરી મૂકતા પહેલા કોર્પોરેશન જે એની જે રાબેતા મુજબનું જે સ્ટ્રક્ચર પ્લાન મૂકે છે તો એની અંદર એ સોગંદનામું કરે છે એન્જિનિયર કે હું આ પ્રમાણે જ બનાવ, આ જે બિલ્ડિંગ છે એ બનશે, તો એવી બિલ્ડિંગ બને છે કે કેમ એ પણ એક તપાસનો વિષય છે. કેમ કે જે નકશામાં હોય છે એ ખરા અર્થમાં રિયલમાં નથી હોતું, તો આના માટે જવાબદારી કેની? તો પાયાથી જ આ વસ્તુને આપણે આગળ કરીએ તો જ આવા ભવિષ્યમાં આવા બનાવો નહીં બને, અન્યથા આવનારા